કરજણ નગરમાં 26 શહીદોનું સન્માન કરો, પાકિસ્તાન સાથે ખેલ બંધ કરોના બેનરો સાથે તાલુકા કોંગ્રેસ દ્વારા વિરોધ. કરજણ કોંગ્રેસ દ્વારા 26 શહીદોને સન્માન કરો આંદોલન હાથ ધર્યું છે. તેઓ પાકિસ્તાન સાથે કોઈ રમત બંધ કરવાની મોટી માંગ કરી રહ્યા છે, કેમ કે તેમની મતો મુજબ જ્યારે દેશના નિર્દોષ નાગરિકોના લોહીથી હંમેશા જમીન ભીની થઈ રહી હોય ત્યારે ત્યાં શત્રુ દેશ સાથે તાળી પાડી રમતોમાં આરામ કરવો ગુનો સમાન છે. રાષ્ટ્રની સુરક્ષા અને ગર્વ સૌથી પ્રથમ છે, મનોરંજન પછી. આ વિરોધ સભાનો મુખ્ય હેતુ પહેલગામના શહીદ નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ આપવા માટે કરજણ ખાતે નવા બજારમાં સ્થિત સરદાર પટેલની મૂર્તિ લાઇબ્રેરી પાસે કરવામાં આવ્યો છે. આ શૌર્ય સભા લોકોએ શહીદનું નમ્ર શરણ જાહેર કર્યું છે અને શાંતિપૂર્ણ રીતે પોતાની માંગ રજૂ કરી હતી. તેમજ સ્થાનિક નેતાઓ તેમજ કરજણ તાલુકા પ્રમુખ પિન્ટુ પટેલ અને યુવાનોએ રાષ્ટ્રવાદી ભાવના પ્રગટાવી, જેને લઈને સમુદાયમાં દેશપ્રેમનું તાત્વિક જાગરણ જોવા મળ્યું. તેઓએ આંદોલન મંત્ર આપ્યું કે આપણે રાષ્ટ્ર માટે ક્યારેય એક જ હશે અને એવા શત્રુઓ સાથે સંબંધ રાખવા સ્વીકારી શકીએ નહીં જેમણે આપણા શહીદોના લોહીની બેશરમી કરી હોય.
આજે અમે મૌન રેલી ધારણ કરીને અહીંયા પહોંચ્યા હતા અને જે 14 તારીખે આજે રાત્રે મેચ ઇન્ડિયા અને પાકિસ્તાનની રમાઈ રહી છે, એની વિરુદ્ધની અંદર કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે ઉગ્ર વિરોધ અરે શાંત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સરકાર સુધી મેસેજ પહોંચાડવામાં આવ્યો હતો. ખરેખર તો આજે અમારે આ કરવું જ ના જોઈએ. જો આ દેશભક્તિની વાતો કરતી સરકાર હોય તો એમને સમજવું જોઈએ કે જે નરાધમો દ્વારા અને ષડયંત્ર બાદ પાકિસ્તાન દ્વારા 26 જે માસૂમ, નિર્દોષ અને દેશના નાગરિકોની હત્યા થઈ હોય અને તેમાં પણ આજે મેચ એમની સાથે રમાઈ રહી હોય તો ખરેખર આ અન્યાય છે અને લોકોએ સમજવાની જરૂર છે અને સરકારે સમજવાની જરૂર છે. પૈસા માટે પોતાનું જમીન પણ આ વેચી દે એવી સરકાર છે અને આ સરકારે કરી બતાવ્યું છે એવું. એટલે એમને કોઈની લાગણી નથી, દેશવાસીઓની પણ લાગણી નથી. અને મેં તો દેશવાસીઓને કહેવા માગું છું, હિન્દુ અને મુસ્લિમ દરેક સમાજના લોકોને કહેવા માગું છું, જો દેશભક્તિની આજે ભાવના હોય અને પોતાના દેશ દિલની અંદર દેશભક્તિ થોડી પણ બચી હોય તો આજે પોતાએ બધાએ બહિષ્કાર કરવો જોઈએ, પાકિસ્તાનને બાયકોટ કરવો જોઈએ અને મેચ પણ જોવી ના જોઈએ. જો દેશની લાગણી હોય તો આજે 7 વાગે પોતાએ મેચ જોવાનું બંધ રાખજો અને એની સામે કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે. આવનારા દિવસોની અંદર જો આજે મેચ રમાશે તો 2 દિવસ પછી અમે જાહેરમાં આજે મીડિયા સમક્ષ કહીએ છીએ કે અમે જે લગતા વળગતા જે અધિકારી છે એમનું પૂતળું દહન કરીશું.